તો અયોધ્યામાં શ્રી રામલલ્લાના દર્શન માટે આજે બપોરે વેરાવળથી વાયા અયોધ્યા થઈને સલારપુર સ્પેશિયલ ટ્રેનનું ઉલ્લાસમય વાતાવરણમાં પ્રસ્થાન થયું હતું. ટ્રેનમાં ગીર સોમનાથ જિલ્લાના આઠસો બાર યાત્રિકો આ ટ્રેનમાં મુસાફરી કરીને અયોધ્યા પહોંચશે. તો બપોરે બે વાગે વેરાવળ રેલવે સ્ટેશન ખાતેથી વાયા અયોધ્યા સલારપુર સ્પેશિયલ ટ્રેન રવાના થઈ હતી. બપોરે બે વાગે વેરાવળથી આ ટ્રેને પ્રસ્થાન કર્યું હતું. ત્રણ દસે Junagad રેલવે સ્ટેશન પહોંચતા કે જ્યાં પણ ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ટ્રેનમાં વિવિધ ગામમાંથી લોકોની પસંદગી કરવામાં આવી. ટ્રેનમાં અયોધ્યા જતા યાત્રિકોએ જણાવ્યું હતું કે સરકારે અમારા માટે ખૂબ સારી સુવિધા કરી છે. અમને અત્યારે સરકાર દ્વારા અયોધ્યા ફ્રીમાં યાત્રા કરાવવામાં આવી રહી છે. અમે સરકારનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
મારું નામ છે વાળા માલાભાઈ રણધીરભાઈ, ગામ સરગડી, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. અત્યારે અમે આસ્થા ટ્રેન દ્વારા શ્રી રામ અયોધ્યાના મંદિરના દર્શન માટે અયોધ્યા સરકાર તરફથી અમને લઈ જઈ રહ્યા છે અને અમને આનંદ છે કે અમને સરકાર તરફથી એટલો સહયોગ મળે છે અને અમને આવા દર્શન ક્યારે કરવા મળે છે. આ સરકારના પ્રયત્નોથી અમે અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ, એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. અને અમારા અહીંયા ગીર સોમનાથના અત્યારે લગભગ સાડી ચારસોથી પાંચસોની સંખ્યા છે અત્યારે.
જી, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી હું છું અનીશ રાજ, સોશિયલ એક્ટિવિસ્ટ અને વેપારી. ખાસ કરીને આજે આપણે જોયું છે કે અયોધ્યામાં જે રામ મંદિર નિર્માણ થયું છે તેને અનુસંધાને અનેક શહેરોમાંથી ટ્રેનો, સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવી છે. આજે આપણે વેરાવળ પણ બે વાગે એનું પ્રસ્થાન કર્યું છે કે અયોધ્યા જશે, ચોવીસ કલાક રોકાઈને પાછી પરત યાત્રીઓને લઈને આવશે. સારી વાત છે, પણ ખાસ કરીને રેલવે તંત્ર અને અધિકારીઓને પણ અગાઉ અમે રેલવે કમિટી તેમજ સામાજિક કાર્યકર વેપારીઓની માંગ હતી કે ભાઈ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવનું યાત્રા સ્થાન હોય, બાજુમાં દ્વારકા હોય, શ્રી કૃષ્ણનું યાત્રાધામ હોય અને વિકસિત યાત્રાધામ બોર્ડ વેરાવળને પણ એટલું બધું વિકસિત બનાવ્યું હોય ત્યારે ફક્ત એક વખત નહીં પરંતુ મંથલીમાં, વીકલી અથવા પંદર દિવસે એકવાર અથવા અઠવાડિયે એકવાર અયોધ્યાની ટ્રેનની માંગણી છે. જે એના કારણે એવું છે ખાસ કરીને કે અયોધ્યા છે એ પણ એક ધાર્મિક સ્થળ તરીકે વિકસાવે છે અને આપણે અહીંયા સોમનાથ, સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ છે એ પણ દેશ વિદેશથી યાત્રીઓ આવતા હોય તો ત્યારે એને કનેક્ટિવિટી વધે અને લોકોને સુવિધા મળે, રેલવેને પણ આવક થાય એવી ખાસ કરીને એક વેરાવળની નગરજનો જનતા વતી અને રેલવે કમિટીના સભ્ય તરીકે પણ લોકોએ એમને માંગણી કરેલી છે. તો ખાસ કરીને આપના માધ્યમથી હું રેલવે કમિટી તેમજ સંસદ સભ્ય અને અધિકારીઓને ખાસ કરીને રેલવે મંત્રી સુધી મારી વાત પહોંચાડું કે ભાઈ ફક્ત એક દિવસ પૂરતી નહીં પણ વીકલી અથવા મંથમાં બે વાર એટલે કે પંદર દિવસે એકવાર ટ્રેન અયોધ્યાની માંગણી છે એને જલ્દી અનુલક્ષીને પૂર્ણ કરે તેવી માંગણી છે. આભાર.
આજરોજ ગીર સોમનાથ જિલ્લા અને Junagad બંને જિલ્લાના જે અયોધ્યા શ્રી રામ મંદિરના ભવ્ય મંદિરના દર્શન કરવા માટે બે જિલ્લાના ટોટલ તેરસો ને ચાલીસ યાત્રિકોને આજે વેરાવળ રેલવે સ્ટેશનેથી હમણાં લીલી ઝંડી આપવામાં આવી છે અને તંત્ર દ્વારા અને રેલવે તંત્ર દ્વારા બહુ સરસ મજાની ટ્રેનમાં યાત્રિકોને સરસ મજાની સુવિધા આપેલ છે. અત્યારે આગળ અમે જોયું, પાણી, નાસ્તો, તમામ પોલીસ પ્રોટેક્શન બધું વ્યવસ્થિત ભારત સરકારે જે આયોજન કર્યું અને શ્રી રામ ભગવાનના દર્શન કરવા માટે અયોધ્યા જાય અને મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ કે લોકોના મનમાં થનગનાટ કે જે અયોધ્યા દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આ અત્યારે આ અહીંયાથી વેરાવળથી બે વાગે ટ્રેન ઉપડી છે, ત્રીસ કલાક જવામાં અને ચોવીસ કલાક અયોધ્યા રોકાશે, રોકાણ થશે, દર્શન કરશે રામ ભગવાનના અને ત્યાંથી પાછા રાતના અગિયાર વાગ્યે, એટલે ત્રીસ કલાકમાં રિટર્ન, એટલે એકવીસ તારીખે બધા પોતપોતાની ઘરે પહોંચ.